कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ.
આજે અમે પાછા મહેમાનને લઈને ઉપડ્યા છીએ અમે આંટો મારવા, અને મહેમાન આવ્યા છે અમારા દેહમાંથી. અમારા હાળા છે જનકભાઈ અને પરભાબેન ને રેખાબેન.
હા,
પરભાબેન તો અહીંયા જ રહી છે, એ કે દેહમાંથી નથી આવ્યા, રેખાબેન દેહમાંથી આવ્યા છે.
રેખાબેન
એટલે હું જ આપણે નેસડી જતા હોય તેને વાડી આંટો મારવા લઈ જાય, એટલે અહીંયા આવ્યા હતા આપણે પછી આપણી વાડીએ લઈ જઈ. વાડી નથી પણ ફાર્મ છે એટલે બગીચો બતાવી, બગીચામાં આંટો બીટો મારે અને અમારા આંબા કેવા થયા છે જોવે, એક દવા બવા મારવી પડે એમ કંઈ નિદાન કરવું પડે એમ હોય તો સજેસ્ટ કરે.
કરી નાખીએ હું.
હા,
માહિતી લઈ.
એમ તો લસણ છે, કાંદા છે, કાંદાના તો તમે બધા ભોમિયા કહેવાઓ,
હા,
એટલે એ થોડુંક કહેજો.
બોર છે પરેશભાઈ, બોર બહુ મસ્ત છે.
એના બોર બસ હવે છેલ્લું ક્યાંનો રાઉન્ડ છે, અઠવાડિયું હાલે એટલે બાકી બધું પૂરું થઈ ગયું.
બોર આવ્યા. લે, અમે તો પેલે વેલા સાખ્યા.
આમ તો તમે બે ત્રણ વખત આવી ગયા કેમ?
બે વાર આવી ગયો ફાર્મ.
હા, એકવાર.
બનતું હતું તઈ ને પછી એક બની ગયું તીકડે.
હમ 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 તઈ આપણે આટો મારવા જ ગયા હતા ને કંઈક
બે વખત. હા, ચા પીધો ને બગીચો સોંપ્યા હતા,
જનકભાઈ કેવા ગુલી લગ્નમાં આવ્યા હતા ને જનકભાઈ?
હા,
અમુક કલમ હુકાઈ ગઈ હતી ને એ બધું હતું ને.
ગુડી લગ્ન પછી આપણે ગોપી લગ્ન
કરવો તો પ્રોગ્રામ, પણ અમારે પ્રોગ્રામનો
લે,
એ પોર આવ્યા હતા ને.
આખો ગોપીબેને બધું વીકી નાખ્યો.
હું ગોપી લગ્ન થયા પેલા,
હા.
હા, નકર ગણતરી હતી કે ભાઈ આજ જઈ અને સેન્ડવિચ બેન્ડવિચ અમે બનાવી અને પ્રોગ્રામ કરીએ.
ગોપી લગ્ન થયા બે વર્ષ થઈ ગયા ને પછી ગુલીના થયા. ત્યાર પછી ગોપી લગ્ન થયા પછી સાંડલો
હમ.
કાંઈ નહીં, હાલો ત્યાં જઈને અને તમે અમારું
એ પેલા છે.
અને આ જો
ફાર્મનો સર્વે કરો.
હા.
આને આ મહેમાનને ઓલા ઘરધણી હતા ને એ નહોતું આવું, એને કામ હારે હતું.
હા,
કપડાં બપડા મેં કીધું હું હકેલ દઈ, દેહમાં વસ્તુ આવી છે, મેં કીધું ઈ હું કરી દે.
એ તો પરભાબેનને તો કામ ખૂટે જ નહીં.
એને મેં પરાણે લીધા છે કે ઈ આવતા હતા ને તો મેં કીધું ઈ તો આવતા જ હતા.
અને તમને શું કામ લીધા ખબર છે?
હમ.
હા
અમે અહીંયા સાફ સુફ કરવાનું છે, તારો સાફ થઈ જાય ને બધે.
તમે બહુ સારું સાફ કરો ને એટલે
હા, એટલે મેં પહેલાં કીધું, મેં પરભાબેનને તારે લઈ જ લઈ જાય.
ઢવળી ઢવળી પોતા મારે.
હા, છે,
મને કે એને તો પેલા જ લઈ જાય. મેં કીધું વાહ, ઈ મેં કેટલી ભે મારી તઈ આવ્યા છો.
હાચી વાત છે.
અમારું શું છે, દસ દીથા ગયા નહોતા ને, એટલે એમને બધું ભરાઈ રહ્યું છે.
તેમ કઈ વાંધો નહીં, એમાં શું વાંધો છે? પોતા પોતા માં દેવું આગળ.
હા,
નળી મૂકીને ધોવાનું છે ખાલી. તમને મોકલા, હર્ષણ ઘેર મોકલા.
અમે આગળ છે ને,
એક ડાળ છે.
એવડો
સમજ્યા પરભાબેન, આગળ એટલે જ રાખી, મહેમાન આવે ને એટલે સીધા પેલા બોર ખાવા વળગી જાય.
બહુ સારા બોર છે.
આવો આવો.
જય શ્રી કૃષ્ણ.
ભાઈવા તને તને ભાઈવા ખાધું કે? એને દાંત મારવાના હોય એમ આખું મોઢામાં ન નાખ દેવાય, બટકું ભરવાનું.
ભરભા બેને ઉતાવળ રાખીને બોર તો ખાધા
શું કે આ
કાપી બરોડા વાળા રોડે
અને હારવારી કે <laughs> શીપડું હોતું પાડ્યું.
બહુ કરવું પડે હવે. સીપડું મેં લીધું કૂણું મસ્ત, મને શું કહે છે, મેં ખાવ.
હા, જીવડા
આને તો આ ક્યાં નાખું?
એમને ખબર હતી કયું
ટાઈમ છે હો, પણ બાજુ બાજુ ઉપાડવાનું કીધું તો ઉપાડ નાખો.
એ ભગવાન,
કેમ
ક્યાં છે પણ વેલો?
આ રહ્યો કડવો છે ઈ.
બોલો એમ નહીં શીરું ન થાય.
થાય હે બાદ દેખાય જાય ને ઈ લઈ લેવાનું.
કોઠીંબા વાવી દેવાય હું કહેતા કોઠીંબા.
જાડા લેજો ભાભી ને હરખા ઉપાડજો.
તમે ખેતી કામ કર્યું છે પ્રભાબેન?
નહીં
તે શું કર્યું? પીઠોડી શું કરતા?
એટલે ઘર હાંસનું
એટલે હું ઉપાડ દઉં.
ગોળા મસ્ત છો, હવે લેતા જાવ છો.
જાણે કે તમારે રેખાબેનને સારું. રેખાબેન
આ લાકડી એવા થઈ ગયા છે બેન.
ઓલો ઉપાડી જો, ઓલો બહાર નીકળો ઈ.
ઓલો છો દેખા બહાર નીકળી ગયો.
તમે ત્રાકુડા એટલું કામ કર્યું છે ને?
ત્રાકુડા જ નથી કર્યું, પણ નિહળીમાં આવીને શીખી ગયા વધારે.
ત્રાકુડા નથી કર્યું?
નહીં, બહુ નથી કર્યું.
હમ હમ
ચાકુ દે ને.
આ કીધું તમને, આ કીધું.
આ જા, આ આ ઉપાડીએ.
કંઈક જાણવું કરવું હોય તો મને પૂછવું હોય, અને અમારે વખાણ પા તમારે કરવા નહીં.
હા,
હવે ઉપાડો છે.
એમ બોલો કાકા, કોઈથી સંભળાય નહીં. આશાના વખાણ કોઈ કરી ન જવું જોઈએ.
ના ના, તારા વખાણ કરે એનો વાંધો નથી, તારા વખાણ તો કરવા જ જોઈએ, પણ વારો અમારે કરવા જોઈએ ને. ઉઠીને સવારમાં ચા એને અમે પાઈએ છીએ, પૂછો.
હે કાકા, સા તમને ઈ પાઈ છે. આજ બધા ફાર્મ આટો મારવા આવી ગયા.
આખી ઓફિસમાં અમે કોઈ નથી ચા પીતા, હું નહીં, મુકેશભાઈ નહીં, યોગેશ નહીં, મહેમાન હાટું જ રાખીએ છીએ. જો તો જનકભાઈ, ખેતીવાડી આંબા બાંબામાં આંબા, પછી આ ડુંગળી, લસણ.
કેમ લાગે છે?
ડુંગળી આ ઓલી વખતે કરતા આ વખતે સારી થઈ હો.
પારવી છે ને આ વખતે એટલે સારી થઈ.
હા, ઓલી વખતે ઘાટી થઈ ગઈ હતી વધારે.
હમ હમ.
લસણમાં કેમ લાગે?
પાણી માગે, રાખ માંગે,
લસણમાં પાણી માગે પીવ્યો છે, ખાતર માગે, રાખ માગે.
લાવો આગળ નળે સક્રિય ચાલુ.
હા, રાખ નાખી દેવાય હોય તો.
રાખ નાખવી પડે.
રાખ તો અહીંથી જેટલો ઓલો કરીએ ને તાપ એ બધી નાખીએ છીએ.
હમ.
પાણી જરૂર છે.
તો કેવું લાગ્યું તમને ફાર્મ?
આમ સારું છે હો.
મજા આવી ગઈ.
એમને
હા,
મારા બહુ મજા આવશે પરેશભાઈ,
સફાઈ કરી,
એટલે જ ક્યાં હતા કોઈ પૈસા પ્રોગ્રામ કર્યો હોત ને,
બહુ મજા આવશે.
તો સારું.
પણ તમારે ગોપીએ બધું,
હજી ક્યાં બગડી ગયું છે?
પોતા કર્યા.
કરી નાખો.
અમારે ક્યાં અમારે ક્યાં ના આપ્યું?
ગોપી ગોપી ન માની ને.
ગોપી કીધું હું પપ્પા રવિ આવે કે બાપુજી રવિ આવે હાડા હાથે.
ચાલો હજી કરી નાખો શાક રોટલા કરવા છે,
એમ કરો.
હે
શાક રોટલા કરી નાખો.
બધું લાવવું પડે ને લોટ બોટ. આપણે આવ્યા તો લેતા આવ્યા હોત તો વાહન મગાવવું ન પડે કોઈ.
કાંઈ નહીં, પછી વાત. હાલો,
પાછા જનકભાઈ ને આવશે ને તમારે.
જો London થી અસ્મિતાબેનનો ફોન આવી ગયો છે. બોર મળી ગયા? લે ચાલુ જ છે એમ ને? હા, જો આપણે હમણાં London બોર મોકલ્યા હતા ને પહોંચી ગયા છે. કેવા લાગ્યા?
બાને ખબર હોય ને કઈ બોવડીના મીઠા છે, ત્રણેય બોવડીના અલગ અલગ ટેસ્ટ આવે. હા, એ કોણ ખાધે કે ખબર ન પડે. પણ હવે કહી દો ને વિડીયોમાં, બાને કહી દો ને કે જો કહાનવાળા બોર હતા ને બધા અસ્મિતા બી ખાઈ ગયા છે. શું છે, શું કરે છોકરાઓ? છોકરાઓ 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 શું કરે? હમ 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 કાંઈ નહીં, સરસ લ્યો. આંબાલાલની આગાહી પ્રમાણે છે ને વાદળા તો થઈ ગયા છે. કેમ લાગે તમારા દેહમાં છે વાદળા?
ને ઓછા છે.
તે વાંધો નહીં, જોતા તેવું લાગે વરસાદ આવશે એવું નથી લાગતો?
લાગે છે આવશે એવું લાગે છે.
આમ તો આવે સારું ને, આપણે બધું ધોવાઈ જાય.
સફાઈ થઈ જાય એમ.
હા, આ પતરા ધોવાઈ જાય, આ વાહનો આગળ કમ્પાઉન્ડ બમ્પાઉન્ડ ધોવાઈ જાય, આંબા બાંબા પી જાય.
મનીષા
આંબા બંબા પી જાય.
જોઈએ હવે કેમ થાય છે, વરસાદ આવે છે કે નથી આવતો. એ
નકર ઠંડી પડશે.
બધો હાથ વાગ્યા ને નીકળ્યા ને પછી પ્રોગ્રામ એવો નક્કી થયો છે કે ઢોસા ખાવા જવાનું છે.
હા.
પેલા હું હતું સેન્ડવિચ.
પેલા ઘરે જ પેલા સેન્ડવિચ હતી, પણ એ બધું આખો પ્રોગ્રામ વિખાણો એટલે પછી હવે ઢોસા ખાધે જવાનું તો ઘરે જઈને પછી, પણ કીધું હવે બેહી અહીંયા નિરાંતે.
હા,
અને
મજા આવતી હતી. અહીંયા હોત તો વધારે મજા આવે.
હમ એટલે અહીંથી હવે સીધા જાય.
મેં કીધું તું.
ઓલાને ફોન કર્યો કુંદને, તો હવે ત્રણેયને કરી દે એટલે સીધા અહીંયા આવી જાય.
નથી કર્યો. ગોપી. હા
કાગડે સ્કૂલ પાસે પહોંચીએ ને પછી ફોન કર, ગોપી તો છૂટી જાય.
હા,
હાલો જો બધા પહોંચી ગયા ઢોસા ખાવા. પછી ગોપીબેન આવશે તે થાય ને.
ઢોસા ખાવા આવી ગયા ભાઈઓ હારે.
બટેટા પૌવા, બટેટા પૌવા ખાધા.
ભાઈઓ હારે ઢોસા ખાવા જ આવી ગયા.
હા,
બે ભાઈ તો ક્યારેક ઓછા ભેગા થાય. આવે તો લગ્નમાં આવે. આ ભાઈ નવરાનો હોય, આ ભાઈને ફામે લઈ જવા પડે.
પછી મને ફામી ગયા.
ગોપીની વાત થઈ?
ગોપી.
ગોપીનો ફોન આવ્યો હતો, નીકળી ગયો એમ કીધું.
હા, શું કરવાનું છે
રબડી નહીં, મીઠાઈ નહીં,
આ ભાઈને વજન ઘટાડવાનો છે.
એનથી ઘટે.
અત્યારે? આખું ગામ વજન ઘટાડવા માટે છે ને આશાન સલાહ લે છે અને એના ભાઈને જ નથી ઘટતું. બોલો,
એ હું જ્યારે પૂછું ત્યારે કે હું હાલતો જ હોઉં ફાર્મમાં, હું હાલતો જ હોઉં, એક જ વાત એની પાસે. એમ ન કે કે હું ઘટાડું હું ઘટાડું છું એમ ન કે.
મહેમાન આવ્યા, મહેમાન પાછા વહી ગયા.
તમે એટલું હાલો જ કહીએ તો સામું ઘટવું, પણ સામું ખવાઈ જતું હોય,
આમમાં હું ત્રણસો આખો દી હલ્યા જ કરું છું.
પણ સામું ખવાઈ જતું હોય
કાંઈ નહીં,
તો જ ન કરતો, ન કરતો ઘટે.
કાંઈ નહીં.
આવો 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 બેન, આવો. જય સ્વામિનારાયણ. કેમ તમે આ બાજુ ફોન હું કામ કરશો મને?
સારું છે ને બધાને તબિયત પાણી?
આમાં બેઠા છે તોય.
કાંઈ ધંધો છે કે બીજો?
કાંઈ ધંધો નથી, જો મારે ફોન કર્યા સિવાય.
એમ નહીં, એમ કે છે અમારે કે છે મારે ફુવાને કહેજો હું અહીં મળવા આવી છું, મારો વીડિયો લેવા આવે. અને આજ કેવી આગળ ઓલી કરતી હતી.
લખણ ખોટા લખણ ખોટા માણસો હોય કે નહીં?
લસરપટ્ટીમાં ગઈ જાઉં?
તો ભણવા ગઈ હતી?
ના, રખડવા ગઈ.
પેલા ભણ્યા નહીં તો ભણી
પેલા ભણ્યા, પેલા ભણવાનું ધ્યાન દીધું ને તો હવે પછી ભણવા જાય. જો ભણ્યા કરો હવે.
સમય સંજોગ એવા છે એટલે જવું પડે એમ છે ભણવા.
હા, કેમ બે ગયા? જવું નથી ઘરે?
હે ભાભી ત્યાં બહુ ગમી ગયું છે, ખુરશી બહુ ગમી.
ઘરે નથી જવું? તે લેતા આવે ખુરશી ને પાટીઓ બધા ઘરે લેતા હતા,
પાટી ન હોય તો છે ખુરશી.
લેતા હતા આવશે
ગોપી પાછળ બી ઊભી રહી.
કેવાય ને અમે ગયા તા મલકા પીસા.
નહીં. હારો આવો ફોટો
મારો તો મસ્ત નો જ આવે ફોટો.
લેતા ગયો હે લે.
આય ઊભો રે, મને મૂકવા આવવાની છે. આમ રે હાલ છે, આપણે ક્વોલિટી ખાવા જવાની છે ભાઈ બેન ને બીજા મારા બાપમાં.
તું ખવડાવવાની?
હા, પણ તમને નહીં, એને એકને જે મૂકવા આવે ને એને ખવડાવવાની.
કાંઈ નહીં, મારી લેતો આવશે. એ કા
હારી આવે. ઓલા આપણે રાજહંસ ટાવર મંદિર છે ને, ત્યાં પટેલ કેન્ડી કરીને છે, લાઈવ કેન્ડી, બહુ મસ્ત કેન્ડી આવે છે એની.
ફામે કામ ન કરવું પડે ને એટલે જ ગોપી આવી નહોતી, એને ખબર હતી.
હું એટલે જ નહોતી આવી ત્યાં, મારા કામ
અરે રાંધીને લેતા ગયા તો મેં ન્યા મજા આવત ખાવાની.
મારા કહો તમે ત્યાં જાઓ એટલે મારે પાછા કચરા પોતા કરાવો, એટલે હું ન આવી.
બધું આ લેતા ગયા હોત તો ન્યા રાંધીને ખાધી હતી, હવે અહીં રાંધી નાખી. મેં તો હું ચાય રાંધી
કેમ છો બાને ગોઠણ દુખાવો હળવો પડ્યો?
કેમ છે?
ઘણું સારું છે.
વળવા મળે.
તો તો
વાળો તો કેટલો વળે છે?
કાંઈ કહેતા હતા ડોક્ટર
તો તમને પંદર દીમાં સારું થઈ જાય.
ક્યાંથી દુખે છે?
ક્યાંય નથી દુખતો, વળે નહીં ખાલી દુખતું
સીધો નહીં
હા, તો એ દુઃખ જ કહેવાય ને, દુઃખ તો હોય એટલે તો ન વળે.
નથી. એક બાઈ કહેતી હતી મને વળતો નથી ને દુખે છે.
તે એને શું કહેવાય મમ્મી, દુખતો હોય
અને ચાલુ કરવાના તારે વીડિયો કેદી કરીશો?
આંખી દુખતું.
મને વીડિયો શરૂ કરવાના મને જે દિવસે મેં એડિટિંગ કરતા શીખવાડે ને ત્યારે મારે વીડિયો
જમરૂખડીને પાન સારું છે જમરૂ.
એને આટો તારે રોકાવા આવવું પડે એડિટિંગ કરતા શીખવું હોય તો.
શરૂ કરવો છે. તો હું રોકાવા આવીશ સોમવારે.
હા હોય
હા, મેં પ્રોગ્રામ રાખ આપણે સેન્ડવિચનો,
હા, વાંધો નહીં.
ખાવાનું છે.
એટલે તઈ
તો તઈ તમે મને
એટલા બધા નથી દેવા.
તઈ હું શીખવાડી દે એમ.
શીખવાડશો એમ ને? ફાઇનલ ને પાકા પાયે?
હા, સેન્ડવિચનો પ્રોગ્રામ જ કેદી શીખવાડવાનો છે.
અમુકને પાણી પાણી હોય ને એ ઉકાળ
સારું હાલો, વાંધો નહીં. હું સોમવારે સેન્ડવિચ નો પ્રોગ્રામ આવી તો તમે સોમવારે શીખવાડશો ને તો હું
નહીં સારો તોય હારું.
હા,
સોમવારે જ આવીશ.
હા, ઉકાળવા એમાં બે પાણી રહેવા દે ને
પરફેક્ટ જોઈ જરી કે આમ તેમ નહીં.
અરે કમ્પ્લીટ શીખવાડી દઈ.
એક ગ્લાસ પાણી નાખી દો.
હાલો,
હાલો,
હાલો આવજો તમે.
દેહમાં આવજો આટો મારવા.
આવજો વિમળાબેન.
દેહમાં તો જો આવવાના આવવાના, આપણે તો આવવાના.
એનો વારો નથી, એનો વારો નથી,
નહીં.
હાલો કુંજ.
એનો પેલા હતો ને એમાં એનો હાવ ઝીરો થઈ ગયો.
હા, નગર સૌથી પહેલા મેં તૈયાર થયા હતા,
એનો પેલા વારો હતો.
હા,
હા,
એને બદલે અમે લેટ થયા.
આવજો વિમળાબેન.
હાલો આવજો,
હા આવજો તમે.
હા, નેસડી આવજો.
બારે જય શ્રી કૃષ્ણ કે હે
નેસડી.
નેસડી આવજો.
હો અમે મેળ હશે તો આવશું.
તમે આવજો.
તાર બાકી નથી લઈ જાઉં.
ના ભાઈ ના, એવું
હાલો આવજો,
હા,
આખો મેળ હશે તો આવશું જ.
આવજો,
આવજો.
જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય
હા એ આવજો.
જય સ્વામિનારાયણ.
દ્વારકાધીશ, જય સ્વામિનારાયણ.
આવજે ગોપી.
હા, આવજો.